ગુજરાતમાં દારૂબંધી વચ્ચે શહેરમાં પાલિકાની સ્મીમેર હોસ્પિટલ અને સરકારી ખાતે દારૂની છૂટ હોય તેવું લાગી રહ્યું છે. પ્રાપ્ત વિગત મુજબ, નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં આવેલી ગવર્મેન્ટ મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને રેસિડેન્ટ ડોક્ટરોને રહેવા માટે સિવિલ કેમ્પસમાં હોટેલની વ્યવસ્થા કરવામાં આવી છે. જોકે અમુક રેસિડેન્ટ ડોક્ટરો હોસ્ટેલના રૂમમાં અય્યાશી કરવા માટે અડ્ડો બનાવી દીધો હોય તેવું સામે આવી રહ્યું છે. હાલમાં એક વીડિયો વાયરલ થયો છે કે જેમાં હોસ્ટેલના એક રૂમમાં કેટલાક ડોક્ટરો દ્વારા દારૂની મહેફિલ માણતા હોવાના દ્રશ્યો દેખાઈ રહ્યા છે. એટલું જ નહીં પણ વિડીયોમાં દારૂની બોટલની સાથે ચખનાના પેકેટ પણ જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં, દારૂની મહેફિલ બાદ ભાન ભૂલેલા અમુક ડોક્ટરો કોઈ વ્યક્તિ સાથે ઉગ્ર બોલાચાલી કર્યા બાદ સરકારની હોસ્ટેલ કે અન્ય સંપત્તિની તોડફોડ કરીને નુકસાન પહોંચાડતા હોય તેવું પણ સૂત્રોએ જણાવ્યું હતું. કોલેજ દ્વારા આ દિશામાં તપાસ કરી આ પ્રકારના ડોક્ટરો સામે કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે. નવી સિવિલ ખાતે પોસ્ટમોર્ટમ રૂમ પાસે સુરક્ષા કે સલામતી સહિતના મુદ્દે પોલીસ ચોકી બજાવવા આવી છે, તેવા સમયે સિવિલ કેમ્પસમાં કેટલાક વ્યક્તિ બહારથી કાર કે અન્ય વાહનો લઈને આવીને દારૂ પી જતા રહેતા હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. જ્યારે ક્વાર્ટર્સ કે હોસ્ટેલમાં અમુક રૂમમાં દારૂની પાર્ટી કે મહેફિલ માણતા હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું, જેના લીધે સિવિલ કેમ્પસમાં ઘણી જગ્યાએ દારૂની ખાલી બોટલો પડેલી પણ દેખાઈ છે.